નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 16/6/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો ઝીરોનો નીચો ભાવ 3325થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. વરિયાળી 963થી 5328 રૂપિયા સુધી. ઈસબગુલ 1214થી 2682 રૂપિયા સુધી. તલ 1125થી 1832 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1190 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1600 રૂપિયા સુધી. અજમો 1000થી 2714 રૂપિયા સુધી અને સરસવ 960થી 1632 રૂપિયા સુધી. અને આ રીતે ખેડૂત મિત્રો, હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.